આમ તો પચીસ છવ્વીસ સિત્યાવીસ અને છેલ્લો દિવસ એમ ચાર દિવસની યાત્રા હતી પેલા રાઉન્ડ ની અંદર તાલુકો હતો અને એ અહીંયાથી પચીસ તારીખે સવારે અમે પ્રસ્થાન કર્યું હતું અને બીજે દિવસે સિત્યાવીસ તારીખે આ સમયે અમે પરત પાછા વેરાવળ આવ્યા હતા અને એ લોકો સૌ સૌના પોતાના વિસ્તારમાં એમના ઘરે રાત્રિના દસ સુધીમાં પહોંચી ગયા હતા એવી જ રીતે સુદરાપાડા તાલુકાની બીજી યાત્રાનો તબક્કો એ અમે સિત્યાવીસ તારીખે વહેલી સવારના સાડા પાંચ વાગે સ્ટાર્ટ અને અમે દ્વારકા માધુપુર દ્વારકા ઉછળી આ રીતનો અમારો સિત્યાવીસ તારીખનો પ્રોગ્રામ હતો અને એ બધામાં દર્શનો કરીને ફરી પાછા અઠ્યાવીસ તારીખે આજે રાત્રિના સમયે અમે અહીંયા આહીર સમાજની વાડી વેરાવળ પધાર્યા છે અને અહીંયાથી બધા પરત પાછા એમના મોડી રાત સુધીમાં એમને ઘરે પહોંચી જશે અહીંયા પણ ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી હતી અને આ યાત્રાની અંદર જે સફળતાપૂર્વકનો અમે પાર પાડી ગયા છે એમાં મારા યુવાનો મારા સ્વયંસેવકો અને જે આગેવાનોની ટીમ હતી એની પણ જે એમને જવાબદારી સોંપી હતી એમના કારણે આની અંદર અમે સફળતા પ્રાપ્ત કરી ગયા છે હું ખાલી નિમિતભાઈનો છું આને પણ યાત્રિકો પણ જોડાણ એટલી મોટી સંખ્યામાં અને આજે હું તમને કહું ત્રણ સાડા ત્રણ હજાર લોકોને એક સાથે ટ્રાવેલિંગમાં લઈને નીકળવું એટલે એક બહુ ચિંતાનો વિષય હોય છે પણ દ્વારકાધીશની મહેરબાનીથી સોમનાથ બાદ દાદાની મહેરબાનીથી એક પણ યાત્રીને કોઈ જાતની મુશ્કેલી નથી પડી કોઈ માણસ નહીં કોઈ ઉલટી નથી કરી કોઈને તાવ નથી આવ્યો એટલે યાત્રા સફળતાપૂર્વક પાર પડી છે દ્વારકાધીશની કૃપા હોય તો શક્ય છે એમની પ્રેરણા હોય તો જ આ કાર્ય થાય એમનો આદેશ હોય તો જ હું કરી શકું અને આ કાર્યને જે સફળતા મળી છે તમામ લોકોના સહયોગથી મળી છે આપણે વાસુદેવ કુટુંબકમ આ દેશના વડાપ્રધાનનું પણ સૂત્ર છે કે એક એમણે જે આ સૂત્ર આપ્યું છે એ સૂત્રને સાર્થક કરવા માટે મેં મારા વિસ્તારમાંથી એની શુભ શરૂઆત કરી છે અને મને આનંદ છે વાતનો કે એક જ પંગતમાં એક જ લાઈનમાં એક જ રૂમમાં કોઈ વાળા ભેદ સિવાય બધા સાથે રહીને ચાર દિવસ જે આનંદ કર્યો છે ને એ જ એક કુટુંબની ભાવના ઊભી કરે છે